એટલે યજ્ઞ પત્નીઓ એટલે કે જે બ્રાહ્મણ જે યજ્ઞો કરતા હોય એમની જે ધર્મપત્નીઓ હતી એમને ભગવાનને જમાડવાની ઈચ્છા થઈ હતી. ભગવાનના ચરિત્રો બધા સાંભળ્યા ને, એટલે એક દિવસ ભગવાન લીલા કરતાં કરતાં જે બ્રાહ્મણો મથુરાના જે કહેવાય પાદર સુધી આવી જાય છે અને મથુરા સુધી ભગવાનની વાહ વાહ ગઈ હોય છે. મથુરાથી બહાર જે વ્રજ હોય છે એ વ્રજની અંદર બધા બ્રાહ્મણો પોતાનું સ્થાન, પોતાના આશ્રમો બનાવી અને યજ્ઞો કરતા હોય છે. અને યજ્ઞ પત્નીઓ જે હોય છે, એટલે કે બ્રાહ્મણની જે પત્ની હોય છે, એ બધું જે છે એ બ્રાહ્મણોનું ધ્યાન રાખે, એમને સાધન સામગ્રી બધી લાવી આપતા હોય, એમનો સમય થાય એટલે ફલાહાર કરાવે, જમાડે, એ બધું ધ્યાન રાખતા હોય. જેમ અત્યારે અમારા ગોરાણી અમારું રાખે છે એ રીતે અહીંયા katha કરવા આવ્યા છીએ એટલે અમારું ધ્યાન નિયમિત રીતે સેવા ઉપાડે. એટલે એવી રીતે બધું ધ્યાન રાખતા હોય છે. એ પત્નીઓ જે હોય છે બ્રાહ્મણોની, એમને એમ થાય છે કે અમારે ભગવાનને જમાડવા છે. એટલે ભગવાન બધા વ્રજવાસીઓ હોય છે એમને કહે છે કે જાઓ તમે પેલા બ્રાહ્મણ દેવ યજ્ઞ કરે છે ત્યાં જઈ અને કહો કે ભગવાન, એ વખત તો ભગવાન નથી કહેતા, કારણ કે એ વખત તો બ્રાહ્મણોને પણ એમ લાગવું જોઈએ કે ભાઈ કૃષ્ણ અહીંયા પધાર્યા છે ને એમને ભોગ જોઈએ છે, કાનુડો જ આવ્યો છે, કે કાનુડો કહેજો ને કે કાનુડો અમારો આવ્યો છે અને ભૂખ્યો થયો છે અને એને જમવા માટે કંઈક આપો તમે. એટલે બધા બ્રાહ્મણો પાસે જ્યારે ગોવાળો જાય છે ને ત્યારે પેલા બધા બ્રાહ્મણો હોય છે, આમાં કેવું હોય કે અભિમાન હોય ને એ બધા અલગ અલગ પ્રકારના હોય. બ્રાહ્મણો હોય ને એ બ્રાહ્મણોને શું ને હોય, જ્ઞાનનું અભિમાન હોય. ક્ષત્રિય હોય તો એને સુરવીરતાનું અભિમાન હોય. એવા અલગ અલગ પ્રકારના અભિમાનો વ્યક્તિમાં હોય છે. જે કળા જેનામાં આપી હોય એનામાં એનું અભિમાન થોડું આવે. એટલે આ બ્રાહ્મણો જે છે એ તરત જ આ જે ગોવાળ બાળકો હોય છે ને એમને થોડા કહે છે, બોલે છે, ધુતકારે છે કે ભાઈ આ તો અમે જે આ યજ્ઞ સામગ્રી એકત્રિત કરી છે તો ભગવાનને જમાડવા માટે કરી છે, થોડી કંઈ તમારા કાનુડાને જમાડવા કરી છે, જાઓ અહીંયાથી. કે એ ડરાવી ધમકાવીને બધા ગોપ બાળકો હોય છે એમને મોકલી દે છે. પાછા બધા કાના પાસે આવે છે. એટલે કાનુડા પાસે આવ્યા પછી કાનુડો કહે છે કે તમે બધા એ બ્રાહ્મણ પત્નીઓ છે ને એમના ઘરે જાઓ અને એમને કહો કે કાનુડો અહીંયા આવ્યો છે અને ભૂખ્યો થયો છે અને એને જમવા માટે કંઈ હોય તો આપો.
ત્યારે બધા ઘરે જે ગોવાળો ફરે છે અને બધા બ્રાહ્મણોની પત્નીઓને જ્યારે આ વાત કરે છે ત્યારે બ્રાહ્મણની પત્નીઓ તો હર્ષ અને ઉલ્લાસભેર તરત જ ભગવાન માટે બધા 56 ભોગના પકવાનો બનાવવા માંડી જાય છે. અને બધા અલગ અલગ જે બ્રાહ્મણ પત્નીઓ બધી એકત્રિત થઈને નક્કી કરી દે છે કે હું આ બનાવીશ, તું આ બનાવી. બીજી પત્ની જે બ્રાહ્મણની હોય છે કે છે કે હું આ બનાવીશ, એમ કરીને અલગ અલગ પ્રકારના ભોગ જે છે ભગવાન માટે બનાવી દે છે. બધા થાળ લઈ અને ભગવાનને ધરાવવા માટે, આપવા માટે જાય છે. ત્યાં બ્રાહ્મણ દેવો જે યજ્ઞ કરીને પાછા આવતા હોય છે એ કહે છે કે બધા થાળ લઈને ક્યાં ચાલ્યા? ત્યારે બધી બ્રાહ્મણ પત્નીઓ કહે છે કે અમે તો ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા પધાર્યા છે, એમને જમાડવા જઈએ છીએ. ત્યારે બધા બ્રાહ્મણો એ બ્રાહ્મણ પત્નીઓને ઘણું બધું બોલે છે કે એ ગોવાળ, એ કૃષ્ણ, એને તમે ભગવાન સમજો છો કે? ખબરદાર જો એને જમાડીને હવે પછી તમે પાછી અહીંયા આવ્યા છો તો. બ્રાહ્મણ પત્ની કે નહીં આવવું તો નહીં આવવું, પણ આજ ભગવાનને જમાડવા એટલે જમાડવા છે, તમે નહીં સ્વીકારો તો કાનુડો તો અમારો આધાર છે જ. તરત જ બધી બ્રાહ્મણ પત્નીઓ નીકળી જાય છે અને બધા ગોપ બાળકો અને કાનુડાને બધા જેટલા પણ બ્રાહ્મણ બહેનો આવેલા હોય છે વાલથી પ્રેમથી જે છે એ કાનુડાને જમાડે છે. એક એક કોળીઓ જે છે ને પોતાના હાથેથી છે ને કાનુડાને જમાડે છે. બધી બ્રાહ્મણ પત્નીઓ કાનુડાને જમાડતી હોય અને પોતાની આંખોમાં એવો ભાવ હોય છે કે અશ્રુની ધારા વહેવડાવતી જાય અને જમાડતી જાય, વહેવડાવતી જાય અને જમાડતી જાય, એવી રીતે ભગવાનને ભોગ ધારણ કરાવે છે. ભગવાન ખૂબ પ્રસન્ન થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે બ્રાહ્મણ માતાઓ, તમે મને આ ભોગ ધરાવ્યો, મને જમાડ્યો, એનાથી હું ખૂબ પ્રસન્ન છું. માગો, શું જોઈએ છે? એટલે બધી જે બ્રાહ્મણ બહેનો આવેલી હોય છે બોલે છે કે હે ભગવાન, હે નારાયણ, અમારા પતિએ અમારો તિરસ્કાર કર્યો છે, હવે અમને સ્વીકારશે નહીં, માટે અમને રહેવાનું કંઈક આશ્રય સ્થાન આપો. એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે માતાઓ, તમે બિલકુલ ચિંતા ના કરશો, નિશ્ચિંત થઈ જાઓ. તમારા પતિનો હૃદયનો ભાવ છે ને હું બદલી નાખું છું કે તમતા એ તમને તમે જશો ને એટલે સ્વીકારશે ને કંઈ જ બોલશે નહીં. અને એવી રીતે ભગવાન સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ એ જ પરબ્રહ્મ પરમાત્મા છે.
પોતાના ચતુર્ભુજ સ્વરૂપના દર્શન અને બાલ્ય સ્વરૂપે જે કૃષ્ણ અવતાર લઈને આવ્યા છે એ બધું જ્ઞાન જે છે ને આ બધા બ્રાહ્મણોને કરાવી દે છે ભગવાન. અને જ્યારે એ બ્રાહ્મણોની પત્નીઓ થાળ લઈ, ખાલી થાળ લઈને પાછી આવે છે, ત્યારે બધા બ્રાહ્મણો જે છે ને અફસોસ કરતા હોય છે કે હે ધર્મપત્નીઓ, તમે બધી કેટલી ભાગ્યશાળી છો કે ભગવાન શ્રી કૃષ્ણને તમે પોતાના હાથે જમાડ્યા. તમે જે ત્યાં જમાડતા હતા એ ભગવાન અહીંયા અમને યજ્ઞ કરતા કરતા બતાવતા હતા. યજ્ઞ કરતા હતા તો યજ્ઞની અંદર તમે જે ભગવાનને જમાડી રહ્યા છો એ અમે અમારી આંખોથી જોઈ રહ્યા હતા. ભગવાન કૃષ્ણ એ જ પરમાત્મા છે, પરબ્રહ્મ પરમાત્મા છે. અને તમારું સદભાગ્ય છે કે ભગવાનની ભક્તિ તમને પ્રાપ્ત થઈ. અને એવી રીતે બધી જ બ્રાહ્મણ પત્નીઓ છે એ પણ ભગવાન કૃષ્ણના ભક્તિની અંદર તન્મય થઈ બ્રાહ્મણો પણ ભગવાનને ભજવા લાગ્યા છે કે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
દેવ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.